જન સમર્થન મળી રહ્યું છે આજે આપે જોયું અહિયાં મોટું વિશાળ મેદાન આખરે લોકશાહીમાં જનતા જનાર્દન મહાન છે ભારતીય જનતા પાર્ટી નો અહંકાર છે પૈસા અને સત્તાના કારણે એ મધ

26 માંથી 26 5 5 લાખ અહંકાર જેને જનતા જહરદન જતું છે લોકશાહી માં લોકો નો आवाज સૌથી મહત્વનો લોકો સાથે સંવાદ કરવો સંઘર્ષ નહીં આ ભારતીય જનતા પાલિકા સત્તા ના મદમાં સંવાદ ની બદલે જારે જારે લોકો નો आवाज ઉતો છે જારે સંઘર્ષ કે પાટીદાર સમાજ નો આંદોલન હતું संवाद કર્યો હો તો 14 પાટીવા પાટીદાર દીકરાઓ શહીદ ન થયા પરંતુ જોર જુલમી એનો દીકરાઓ ઉપર લાઠી ચાર્જ એ પરિણામે પાટીદાર સમાજે ફંડ ભાજપના નેતાને જનરલ ડાયરનો વિરોધ આપ્યો ત્યાર પછી ઉનામા દલિત પર અત્યાચાર સંવાદ નહીં ભાજપે સંઘર્ષ કર્યો ત્યાર બાદ માલધારી સમાજ પોતાની વાત લઈને નીકળ્યો संवाद नहीं संघर्ष के जुनागढ़ में एक कोली दिक्री चांदनी नामनी एनी हत्या था मांग करे समाज तो संवाद नहीं संघर्ष पालिटाना ने एक शैक्षणिक संस्था में कोली दिक्री नु अपमृत्यु था संवाद नहीं संघर्ष ये बात भारतीय जनता पार्टी ना एक प्रत्याशी તમામ બહેનો દીકરીઓ દેશની છે એનું અપમાન થાય અસ્મિતા અખંડન થાય છતાં બદલે અહંકાર બતાવાનું ભારતીય જનતા પાર્ટી પાસે માંગ માત્ર એટલી જ કે ભાઈ તમે આ ઉમેદવાર બદલો એની પત્નીને પણ આપો અમને વાંધો નહીં પણ એ પણ નહીં માપવાનું જેમ મહાભારતની લડાઈમાં પાંડવો આખરે પાંચ ગામ માંગે કૌરવો સત્તાના મધ પાંચ ગામ પણ નહીં સોય ની ઉભરે એટલી જગ્યા પણ નહીં અને ત્યારે જેમ કુરુક્ષેત્ર વિપરીત કૌરવોની પાસે ખૂબ બધું હોવા છતાં વિનાશ થયો હતો એમ ભારતીય જનતા પાર્ટીના અહંકારને ગુજરાતની જનતા માનશે ભારતીય જનતા પાર્ટીએ બહુ પ્રયત્નો કર્યા સમસ્યા છે લોકો બે હાજર ચૌદ બે હાજર ઓગણીસ માં ભાજપે ગેરંટીઓ આપી હતી કાળું ધન પાછું આવશે પંદર પંદર લાખ તમારા એકાઉન્ટમાં આવશે કોઈના એકાઉન્ટમાં મોંઘવારી નાબૂદ થશે

પણ વ્યક્તિ બોલે ત્યારે આખી વાત ચલાવવી જોઈએ વાક્ય એમનું એવું હતું કે દેશના રાજા મહારાજાઓ ખૂબ મજબૂત હતા અંગ્રેજો પહોંચી શકે આ વાત કોઈ ચલાવતું નથી અને પાછળનો ટુકડો પડીને ચલાવો રાહુલ ગાંધીજી

આ દેશની બહેનો દીકરીઓ માટેનું અપમાન કરવામાં બહેનો દીકરીઓના અપમાનને કોઈ જમીનના ટુકડા સાથે ક્યારે કોઈ ન સરખાવી શકે ભાજપ માટે કદાચ જમીનનો ટુકડો અને બહેનો દીકરીઓની ઇજ્જત કદાચ સરખી લાગતી હોય અને આવી સરખામણી પણ પુનઃ મારા દેશની બહેનો દીકરીઓનું અપમાન છે અને મેં ચેલેન્જ કરી કે જો આ ક્લિપમાં સહેજ પણ ખોટું હોય તો મારા સામે કેસ કરે એમણે કહ્યું કે દેશના લૂંટનારા અંગ્રેજો સાથે રાજા મહારાજાઓને આત્મીય સંબંધો હતા આવી વાત સાચી વાત સોશિયલ મીડિયા માં જરૂર આવે સત્ય રીતે આવે તરોડી મરોડીને કારણ કે આજકાલ સોશિયલ મીડિયા એ પાવરફુલ મીડિયા છે એનો જરૂર સદુપયોગ થવો જોઈએ પરંતુ ભારતીય જનતા પાર્ટી